Vadodara તાલુકાની સૌથી ચર્ચિત બેઠક એ નંદેસરીની બેઠક. ખરાખરીનો જંગ જામ્યો છે. એક બાજુ વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ ભાજપના ઉમેદવારના પ્રચારમાં નીકળ્યા છે, તો એક બાજુ લખન દરબાર એલડી એ તેઓ પણ કોંગ્રેસના ઉમેદવારના પ્રચારમાં નીકળ્યા હતા. મિત્રો, ખરાખરીનો જંગ જામ્યો છે. બંને એડી ચોટીનું જોર ઉમેદવારોએ લગાવ્યું છે. આ બેઠક ચર્ચિત બેઠક છે. કોણ બાજી મારશે આવનાર સમય બતાવશે. જનતા કોના પર વિશ્વાસ મૂકે છે એ પણ એક મોટો પ્રશ્નાર્થ છે. નંદેસરી તાલુકા પંચાયતની બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર રાજેન્દ્ર ગોહિલ અને ભાજપના ઉમેદવાર જસવંતસિંહ પડિયાર વચ્ચે કાંટાની ટક્કર જોવા મળી છે. ઉમેદવારો એડી ચોટીનું જોર લગાવ્યું છે. વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ પણ પ્રચાર કર્યો હતો. બીજી તરફ સામાજિક અગ્રણી લખન દરબારે પણ કોંગ્રેસના ઉમેદવારનો પ્રચાર કર્યો હતો. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે વોટિંગ થઈ રહ્યું છે. મિત્રો, કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સંપૂર્ણ તકેદારી પોલીસ તંત્ર દ્વારા રાખવામાં આવી છે. મતદારોને કોઈપણ પ્રકારની અગવડતા ન પડે તેની પણ તકેદારી રાખવામાં આવી છે અને તે જ અંતર્ગત એસીપી ડીજે ચાવડા સાહેબે Media સમક્ષ માહિતી આપી છે.
નંદેસરી 15 નંબર તાલુકા પંચાયતની આ સીટ છે. એમાં નંદેસરી, દામાપુરા, રઢિયાપુરા અને રૂપાપુરા આ ચાર ગામોનો સમાવેશ થાય છે. એમાં 9 બૂથો છે અને 6 પોલિંગ સ્ટેશન્સ છે. સવારથી જ 7 વાગ્યાથી ખૂબ જ ધીમી પરંતુ મક્કમ ગતિએ લોકો આવી રહ્યા છે. શાંતિ અને સલામતીના અહેસાસ સાથે નિષ્પક્ષ રીતે લોકો વોટિંગ કરી રહ્યા છે. આપ જોઈ શકો છો એમ અહીંયા પોલીસનો પૂરતા પ્રમાણમાં બંદોબસ્ત છે. જ્યાં ક્રિટિકલ પોલીસ સ્ટેશન છે ત્યાં એસઆરપીનું હાફ સેક્શન્સ એક્સ્ટ્રા મૂકેલ છે, એક્સ્ટ્રા ફોર્સ રાખેલ છે. એ સિવાય મેડિકલની ટીમ અહીંયા હાજર છે. જો કોઈ પણ મતદારોને કોઈક શારીરિક તકલીફ અચાનક થઈ જતી હોય તો એના માટે પણ વહીવટીતંત્રની વ્યવસ્થા ગોઠવેલી છે. એ સિવાય બી આંગણવાડીની બહેનો અહીંયા રાખેલી છે કે જે વ્હીલચેર સાથે છે, જે મેડિકલ ટીમની સાથે રહીને જે ઉંમરલાયક લોકો છે, જે ચાલી નથી શકતા, એવા લોકોને મતદાન સ્ટેશન સુધી લઈ જઈ અને સલામતીની વ્યવસ્થા સાથે એમને વોટિંગ કરાવીએ છીએ.
સાહેબ, કેટલી ટીમો અહીંયા તૈનાત છે અને મતદારોને શું મેસેજ આપી રહ્યા છો?
પોલીસનું એક ચોક્કસ પ્લાન હોય છે, એ પ્લાન મુજબ જરૂરિયાત મુજબનો ફોર્સ ગોઠવવામાં ઓલરેડી આવેલો જ છે. અને વાત રહી મતદારોને, અમે સ્પષ્ટ પોલીસ વતીથી કહીએ છીએ કે સવારથી જેમ સારા વાતાવરણમાં નિષ્પક્ષ અને નીતિ નિયમોના ધારાધોરણ હેઠળ, સલામતી હેઠળ જે વાતાવરણમાં આપણે લોકો વોટિંગ કરી રહ્યા છે, તો લોકો વધુમાં વધુ વોટ કરે એવી અમારી અપીલ છે.
જે દિવ્યાંગ લોકો છે તેને પણ આપણે મદદ કરીને?
હા, એ તો અમારી પ્રાથમિક ફરજ જ છે. લોકો ઉંમરલાયક બી ઘણા આવતા હોય છે, ઘણા ચાલી નથી શકતા, તો એવા લોકોને મેડિકલ ટીમની સાથે મદદ રહી અને એમને સ્ટેશન સુધી અમે પહોંચાડીને વોટિંગ કરેલું છે.
કોંગ્રેસના એવા આક્ષેપો છે કે પોલીસ એક બાજુ જ કાર્યવાહી કરી રહી છે, તેવા આક્ષેપો કરી રહી છે, કે એ વાતમાં કેટલી સચ્ચાઈ?
આક્ષેપો એ આક્ષેપો છે, અફવા એ અફવા છે, એના પર ધ્યાન નહીં આપવું.
મેં ભારતીય જનતા પાર્ટીમાં 15 તાલુકા પંચાયત નંદેસરીની પેટા ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવી છે અને સારામાં સારું વોટિંગ થઈ રહ્યું છે અને મને જીતનો પૂરેપૂરો વિશ્વાસ છે અને નંદેસરીની જનતા પર પૂરેપૂરો વિશ્વાસ છે.
કઈ રીતે જુઓ છો? કારણ કે જે કોંગ્રેસના ઉમેદવાર છે, બાપુ છે, આ પણ કઈ રીતે જુઓ છો આ?
મને ભાજપ સરકારના જે વિકાસના કામો છે એને ધ્યાનમાં લઈને મને પૂરેપૂરો વિશ્વાસ છે જનતા પર કે મને એ લોકો વોટ આપીને જીતાડશે.
કયા મુખ્ય કયા મુદ્દાઓ રહેશે તમારા?
મારા પાણીના પ્રશ્નો છે, રોડ રસ્તાના પ્રશ્નો છે, એટલે એ મુદ્દા મારા રહેશે.
કેટલા કેટલા વોટથી જીતશો?
હું મારી 1200ની વોટથી લીડ મારીશું.
વિરોધીઓ તમને હરાવવા માટેના ખૂબ પ્રયત્ન છે.
વિરોધીઓ હરાવવાનો જોર કરશે, પણ ભાજપ સરકારના જે વિકાસના કામ છે તેને લઈને જનતા પર મને પૂરેપૂરો વિશ્વાસ છે.
ઔદ્યોગિક વસાહત છે નંદેસરીમાં, આમ તો ઉદ્યોગોનું સામ્રાજ્ય છે. ક્યાંક ને ક્યાંક નંદેસરીની આસપાસના યુવાનો બેરોજગાર હોવાની રાવ પણ પડી રહી છે. યુવાનો માટે કોઈ અસરકારક કામગીરી કરશો જીત્યા બાદ?
યુવાનોની રોજગારીના તો એવું છે કે રોજગારી માટે સ્થાનિક લેવલ પર રોજગારી આપી જ રહ્યા છે અને જે યુવાનોને નોકરી માટે જે એ કરી રહ્યા છે એમને બી અમે રોજગારી મળે એવા પ્રયત્નો કરીશું.
અત્યાર સુધીમાં કેટલા ટકા મતદાન થયું છે અને કેટલા મતદારો છે આ વિસ્તારમાં?
અહીંયા નંદેસરીમાં 9000 જેટલા મતદારો છે. અત્યાર સુધીમાં 50% જેટલું મતદાન થઈ ગયું છે.